હા, ખોડલધામ, હા.
ભરૂચ જિલ્લા સહકારી સંઘ દ્વારા સહકારીતા અંગેની તાલીમ. ભરૂચ જિલ્લા સહકારી સંઘ દ્વારા યુવા શક્તિમાં સહકારીતાની ભાવના કેળવાય અને સહકારી યોજનાઓ વિશે માહિતી મળે તે હેતુથી જન શિક્ષણ સંસ્થાન J S S ભરૂચની તાલીમાર્થી બહેનો માટે એક સપ્તાહની તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે, આજે આ તાલીમનું ઉદ્ઘાટન ભરૂચ ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ કો ઓપરેટિવ બેંકના કન્સલ્ટન્ટ ઓફિસર રજનીકાંતભાઈ રાવલના હસ્તે કરવામાં આવ્યું હતું, આ કાર્યક્રમમાં J S S ના નિયામક ઝયનુલ સૈયદ, ડિસ્ટ્રિક્ટ કો ઓપરેટિવ બેંકના સેક્રેટરી સતીશભાઈ ચૌધરી, પી આર ઓ સુરેન્દ્રસિંહ ગોહિલ અને નિષ્ણાત મમતાબેન પણ ઉપસ્થિત રહ્યા હતા, તેમણે તાલીમાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું, હાલમાં સ્વચ્છતા પખવાડિયું ચાલી રહ્યું હોવાથી, કાર્યક્રમના અંતે તમામ સહભાગીઓએ સ્વચ્છતાના શપથ લીધા હતા, આ તાલીમ યુવાનોમાં સહકારી ક્ષેત્રનું જ્ઞાન વધારવામાં મદદરૂપ થશે.
ત્યાં પણ સહકારના માધ્યમથી તમારું જે આર્થિક જરૂરિયાત છે એ પ્રાપ્ત કરી શકો છો અને જો તમે કોઈ વ્યવસાય કરો તો એ વ્યવસાયમાં તમારી જે નાણાંની જરૂરિયાત છે.